હેલો, ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ. કેમ છો બધા? Welcome back to my new vlog. જો હજે છે ને છ સવા છ થયા છે અને અત્યારે મારે નીકળવાનું છે અત્યારે. તો પેટ પૂજા વગર તો હું નીકળી જ ન શકું. ભલે અહીંયા રસ્તામાં તમારે ખમણ લઈ જવાના છે, પહેલાં ત્યાં જઈને ખમણ જ ખાવાના છે, પણ તોય હું ખાધા વગર ઘરેથી નીકળી નહીં શકું. એટલે દૂધ થોડુંક મૂકી દીધું, થોડીક ચા કરી નાખું. દૂધ દીવા માટે, ચા મારા માટે. અને બીજા બધા હજી સૂતા છે. બેન નાવા ગયા, મમ્મી ચોરિયા પાછળ. અહીંયા કપડાં ધોવાના છે, થોડું ઘણું પતાવી દઈએ. પોણા સાતે હમણાં ભાઉબેન આવી જશે, પછી અમે નીકળીએ. જો જવાની તૈયારીમાં બેસી ગયા છો.
આજે તો
દીવા અહીંયા વાટે ઊભી છે.
હા, એવા વરઘોડિયા.
આ વરઘોડિયા આવ્યા. આ મોટા ભાઈ મોટા ભાભી છે. હે પાર્સલ કે હવે ભાઉબેનની વાટે છે, પછી આપણે નીકળીએ.
બધા પાર્સલ આવવા માંડ્યા.
ભાવ ભાવ ફિયાને એક્સાઇટમેન્ટ જોવો. બેને માસી ને બેને ફિયા. લે એને
પોસદ આપો, ચલો.
આજ બહુ મોટું
રિવીલ કર્યું, બધા ઓળખે છે ફેસને. આમ જો આ ભાઈઓ બધા ખુશ થવા માંડ્યા. ચલો બાય બાય.
જય સ્વામિનારાયણ.
લે
હા હા
ચલો બાય બાય કરજો બધા. Bye bye.
આપણે હવે
ભાઉબેન સાંભળો, ભાઉબેન, આટલી બધી નણંદો વચ્ચે અમે હું ને સોનલ ભાભી અમે બે જ ભાભી છીએ, તમને હાચવજો હો ને.
હા ભાભી,
કેટલા હાચવશું?
હવે જે રસોડામાં આવે ખાય પીવે ને માના હમ
ખાવા દેવું પડે ને લે.
અને તમે કીધું કાંઈ ન કરવા દેતા તો જમવાનું
સાચવવાનું કીધું છે.
સાચવજો. અમે હું ને ભાભી બે બેઠા હોય ને અમને જરાક સેન્ડવિચ આપી જાજો, ખમણ આપી જાજો. કા ભા- ભાભી?
પણ તમે હવાથી પેટ નહીં ભરી લ્યો?
નો ભરાય.
જો નિકિતા, આજે મોટી અગિયારસ છે, ઉપવાસ કર ને નિર્જળા, સારામાં સારું. એટલે આજે તમે બે
ના ના, ઓલરેડી સાસુ ને વર સારા મળી ગયા, નણંદો તેનથી હારી મળી છે, એટલે અમને બહુ હાચવશે, ખબર છે.
હા, તો જો ઈ માનમાં અમે તમને બે સેન્ડવિચ ખવડાવશું.
હે ને? આ જો બેન બોલ, આ દુબઈના ડ્રાઈવર છે. મને છે ને એકચ્યુઅલી મને ઇન્ડિયાના ડ્રાઈવર ફાવતા જ નથી, એટલે મારે દુબઈથી ને અમેરિકાથી જ તેડાવવા પડે.
હા, સારું લ્યો.
બે ડ્રાઈવર છો?
બેન, હું અત્યારે કતારગામની ડ્રાઈવર છું, you know.
એવું છે? અમેરિકાના નહીં?
ના, અત્યારે અમેરિકાના નહીં.
નહીં.
ના, કેમ પૂછો?
લીધો ઈ જ લઈ છે volleyball.
In three hundred meters, turn right.
કેમ બોલતા નથી કોઈ?
અમે બાર ગ્રીનરીનો આનંદ લઈએ છીએ.
કેટલું સરસ છે કા, પણ મસ્ત છે ને. ભાવ બેન પણ.
એ વિશુ.
વિશુ.
મને નથી ખબર ક્યાંથી બંધ થાય.
વિશાન.
મ્યુટ કરતે ને.
વિશુ, હેલો.
ઓય બસ હવે પણ
ખુશ થઈ જાય.
વિશુ.
આ આપણી આવી છે કે નથી?
આ જો હજી ઉતરે જ છે ગાડી પરથી બધા.
અહીંયા મૂકી દઉં.
અહીંયા નહીં હોય, અંદર કઈ હશે પાર્કિંગ આ બાજુ અંદર.
છોકરીઓ તો આમ ઉતરી.
એવું છે, અમે ઉતરીએ અહીંયા. લો ચલો.
અમે તો આમ રોડ
પડી ગયા તા કે આગળ નીકળી ગયા?
પાછા ટર્ન લઈને પાછા અહીંયા આવ્યા.
કેમ છો?
બહુ મજા. લઈ લે, ભૂલાઈ ગયો.
જય સ્વામિનારાયણ.
તું આવી ગઈ?
હાશ, ગોતા ગોતા ઘ.
આ બચ્ચા પાર્ટી જો બધા રેડી થઈ ગયા જો ભાઈ.
મજામાં મારી બેન?
બહુ મજામાં હો.
આ સાઈડ માં રે બધાય. મેં કીધું આ ગીતા ક્યાં પહોંચી હશે?
એ ભાવ માસી, લાવો એક બેગ.
ના ના, ચાલો.
અરે યાર લાવો.
નહીં નહીં, ગોઠવાઈ.
કીડિયાર ઉભરાણું.
મમ્મા.
યસ.
આપણે આપણે આપણે
આ મસ્ત જગ્યા છે કહું છું.
આ છોકરાને કે પહેલા ડાયરેક્ટ નહીં જાઓ, થોડી વાર રૂકો.
ઓય ઓય પૃથુ, નહીં નહીં, ઉભો રે થોડી વાર.
હમણાં કમ જો, ચેક કર પછી. Don't go there.
આપણને નથી ખબર કેટલું ડીપ છે, રૂકો થોડી વાર.
નહીં નહીં, આ બાજુ આવી જાઓ.
અમારે સેમ આવું છે ને ગાંધીનગર.
અહીંયા છે ને હજી એક છે, આ હજી એક છે.
તૃષા દીદી, આની ચાવી.
અરે આ તો નેટ.
આવશે એ તો હમણાં આવશે પેલા ભાઈ.
ઓકે.
પ્લે એરિયા બી છે, ચલો.
વાહ, કેટલું મોટું છે.
કિડ્સ.
ચલો બધા ચપ્પલ બહાર કાઢો. મસ્ત ચોખ્ખું છે.
સારું છે, ક્લીન છે.
ચલો આમાં એસી એસી ઓન કરી દો.
હમ ઠંડુ થતું થાય.
ચલો એસી. અહીં કિચન નો સામાન કિચનમાં રાખો, કપડાને એવું જવા દો અંદર.
હા ચલો.
કિચન નો સામાન અહીંયા રાખો બધો, બાકી એવું જવા દઈએ અંદર.
એમાં કપડાં ને એવું છે ને, આ થેલા બધા કપડાના જ છે.
આમાં શું છે?
છે તો છાશ મૂકી દો.
છે છે. ટોયલેટ આપણે ઓલી સાઈડના રૂમમાં મૂકી દઈએ. ઉપર મૂકી આવીએ, નો પ્રોબ્લેમ. જોવું છે? બહુ કર્યા, પાછળથી મારે છે, બોલો.
એ છે, અહીંયા છે. જોઈએ એવા કળાઈ આવે હો.
હા, એ તો એમ જ ને.
ઓહો.
બધા જોડે. હા, અહીંયા જ મૂકી દેવાય.
કઈ વર્કિંગ પોઝિશનમાં છે કે નહીં?
લાઈટ ને બધું કરો, એસી કરી દો. આપણે અંદર આવીએ ને રૂમ ઠંડો થઈ જાય.
બટ રિમોટ
હા, ઘણું બધું થયું. આ લે લે, અહીંયા તો બાથ છે મેડમો.
શું?
બાર.
તો તું નાઈ લે, ચાલ બેસી જા.
ના ના, એમાં નહીં, બહાર નાઈશ.
બાય.
રિમોટ મળ્યું?
કરી દો એસી, ચાલો.
રિમોટ મળ્યું?
કરી હા.
મળ્યું?
કેટલો સરસ વ્યૂ આવે છે અહીંયાથી.
બહુ મસ્ત છે.
ઊભી રહે.
ખોલી નાખ ને સરખું.
ખોલો તો.
ઓય, કેમ ઓન નથી થતું?
બહુ મસ્ત છે જો.
આ કેમ લોક લાગે? બાલ્કની છે કે શું છે?
એ બહુ ફાઇન છે જો.
કેટલું ફાઇન છે, આમ સુધી હશે. ચલો તો. હમ જો, પ્રોપર્ટી સારી બનાવી છે હો. આપણે નોટ કમાઈને આવું જ બનાવવાનું છે બેન, પછી કોઈ પાસે માંગવાનું જ નહીં ને. અહીંયા સુધી આ રૂમ આપણે હતો ને.
હા, ફાઇન છે નહીં?
શું કે ભાભી, આપણે નોટ કમાઈને બધા વચ્ચે હૈયારો રાખવાનો છે.
બહુ મસ્ત છે વ્યૂ, બહુ ફાઇન છે. હા, રાખી લેવાય હો.
હા,
એક ટાઇલ્સમાં ભાગ આપીશ.
હે શું શું
ટાઇલ્સ નો ભાગ આપી છે.
એક જ ટાઇલ્સમાં ભાગ આપીશ.
એક જ ટાઇલ્સ નો તો પછી તમે આમ જો નુપુર દીદી, તમે આવશો ને તો એક બાજુ ઊભા રાખીશ.
હું એક જ ટાઇલ્સમાં રહીશ.
મેં કીધું આપણે બધી બહેનોને નણંદો ભાભીઓને નોટ કમાઈને મેં કીધું આપણે એક રાખી લેવો છે.
શું થયું?
તે કે હું એક જ ટાઇલ્સ નો ભાગ આપીશ. મેં કીધું તો આવીને એક જ ટાઇલ્સમાં ઊભું રહેવાનું. પણ આમ જો પછી બીજી ટાઇલ્સ માંથી પગે બહાર નહીં આવવા દઉં.
ના ના, અહીંયા જ ઊભી રહીશ.
હા, આમ અમે જઈ આવ્યા અને પછી અહીંયાથી હજી આ બાજુ બી આવું છે.
એમાં નહીં ઉતરવાનું હોય કે ઉતરવાનું? એમાં ઉતરવાનું નથી, પણ ફોટા ને એવું આપણે લેવું હોય તો પાણી એમાં ભરી દઈએ ને આપણે એમ. અટાણે રાત્રે ભરાયું પાણી.
ચોખ્ખું રહે ને? શું કે કરશે ઓલા ડીપ ન હોય ને એમાં.
આ નીચેનું ડીપ તો હા, આ બાજુનું છે ને, હજી એક નાનું છે ફુવારા વાળું કે ફુવારા ભરે છે તો રીતિબેન ને એ લોકો ટોસ્ટર લેતા આવે.
એ આગળ સ્ટાર્ટિંગમાં હતું. ત્યાં જતા રહેશું.
ટોસ્ટર લીધું છે કોઈએ?
હા,
મમ્મા.
બહુ ફાઇન છે, મસ્ત છે.
આપણે દસ હજાર કરો વસૂલ.
હા, સાચી વાત છે. હાવ
ઓરે બાલ્કની.
ઉન ભાભી બે બેસી ગયા. હવે નણંદો બંડો કામ કરવા, સેન્ડવિચ બનાવવાનો ખાવી છે.
આવતા રે સેન્ડવિચ.
ઉભા રહેજો.
નાસ્તો
આ નણંદો આ ખમણ ખોલો. હાલો, અમે બે ભાભીઓ બેસી ગયા.
ભાભીને કામ કરવાનું છે, નણંદનો વેકેશન.
સ્ટોપ થઈ ગયા નણંદ, મોટા નણંદ સ્ટોપ થઈ ગયા.
એમ નહીં, આવો ઓર્ડર તો મને મારા ઘરવાળો કોઈ દી નથી કરતો.
એટલે તમે મૂકીને આવ્યા છો અને પહેલા આવ્યા.
ઘણો સારો લાગે.
ભાઈ મારા અમારા ભાઈને કઈ બોયલા છો? લે વાળી ચોટી ગયા છે.
બહુ અવાજ કર્યો ને તો આ બે બહેનોને ભાઈઓ જોડે મોકલી દઈશ. તું ને સોનલ ભાભી.
આ અમારા મારા ઓલા નાના નણંદના હસબન્ડ છે, આ નણંદના તો બધું ચોટી ગયું બેનું. અમાર ભલે રહ્યા પાટલા સાસુઓ, અમાર ભાઈને કાંઈ કહેવાનું નથી થતું.
આ પાટલા સાસુ છીએ, બંગડી નહીં પાટલા સાસુ.
લે કેમ મારે મારા ભાઈ બાજુ બોલવું પડે કે નહીં?
સાચી. હા, એના ભાઈ બાજુ બેન રહ્યા ને.
જીજાજી ફોટો પાડ લે એટલે બીજી વાર આવે જ નહીં.
ભાગી જશે કે મારી પાટલા સાસુ.
ચાલો, જય
ચાલો જય સ્વામિનારાયણ.
જાવું ઓફિસે જવું છે હજી.
છોકરાઓનું ટેન્શન ન લેતા.
એક ફોટો તો પાડો.
હા, વિડીયો ઉતારે.
હા બસ.
પછી ફોટાની શું જરૂર કે?
હા એક મિનિટ.
મેં કીધું કદી હાડી વાર ફોટો પાડે એટલે બીજી વાર આવશે નહીં. માર
એ મને મૂકવા નહીં આવે એમ કરો.
આમ લેવા આવશું તને.
ચાલો જય સ્વામિનારાયણ.
તમે જીજાજી
જા રૂહી, રૂહી
ઓય, તમે જીજાજી કહેશો કે શરમાઈ જશો.
મારે તો આમ ફોટો પાડવો તો અહીંયા.
કેમ હું થયું?
પછી ગોળ ગોળ ફેરવી છે.
બોલો.
લે હું તો નીચે આલે પકડ.
હમ
આ લે તો ઈ તમારે કીધું લાય.
જો અહીંયા છે ને અમે બધા રીલ બનાવતા હતા. અમે ઘણી બધી રીલ બનાવી છે, એ જોવા માટે તમે મારા ઇન્સ્ટાગ્રામ આઈડી ઉપર જઈને મને ફોલો કરી દેજો. હું નીચે મેન્શન કરી દઉં છું મારું આઈડી.
આ બાજુ જો એ બાલિકાઓ,
ફોટો નથી પડતો બાલિકાઓ, વિડીયો ઉતરે છે.
ફોટો છે ફોટો.
ક્યાં જોવું અમારે? ક્યાં જોવું? ભેંસની જેમ ગાંગરત બધા. લે હવે અહીં જો,
આજ માંડ ભેહો ખીલેથી છૂટી થઈ.
હા સાચી વાત.
ચરવા નીકળી ચોમાસાની.
આ બધું ઘણું લીલોતરી અહીંયા ચરીને સામે પાણી પી લેશે
પપ્પા
અને ઓલા સ્વિમિંગ પુલમાં ધમાર ધમારાઈ જશે હમણાં.
ચાલો હવે આપણે જાવું છે,
ચલો
સાબુ બ્રશ લાવ્યા છો?
જઈએ ચાલો.
એમ નામ ધમારાઈ જાય મસ્ત.
એવું ન હોય, ટોલા વયા જાય ટોલા.
ઓલા કોક વીણી દેશે, ઓલા કોક વીણી દેશે એમ.
મારી આપણી ઓલા તડકો નથી ને ત્યાં સુધી એને પાસે ચાલુ કરાવીએ. ચા પીવાની તો પહેલા ચા પી. ચલો બધા ખમણ ખાવા, ચલો બધા ખમણ ખાવા.
ચલો બધા ખમણ ખાવા.
ખમણની મોજ, ખમણની મોજ.
ખમણની મોજ. આ કચરું
એ તો વિડીયોમાં તાર કેવું ન પડે, બધાને ખબર જ હોય કે આ કચરું છે.
કચરું છે એમ.
આ સેવ આમાં નો ખાવ તો આમાં નાખી દે, કિચન આમાં સેવા બીજા ખાવ.
અહીંયા બેસ જા.
અરે આમાં તાર પગ જ રાખવાનો. હા, અરે વાહ, અરે પતંગડી છે, અરે વાહ, અરે વાહ, મારો દીકરો.
ઓલાને જા દે, ઓલીને કઈ આયા નહીં.
હે ભાઉ, આપણે એમાં જવું? હાલ, અમે એમાં જઈએ. આ વરસાદ આવે ને તો તારી આંખો ખુલે. આમાં આવી જાય.
હા, ગરમ ગરમ ચાક ચાક.
વિડીયો જોઈને છે ને જે નહોતા કરતા ને એ કરવા માંડ્યા છે કા અમારા ભાભીઓ બધા, આ ભાભી, આ દીદી, ઓલા ભાભી, ઓલા દીદી.
ભાભીઓ જ કરે છે.
અમે તો કામ કરીએ જો ભાઈ,
એ ભાઈ જેની ચેનલ છે એ બોલો.
અમે તો કામ કરીએ જ એમ. બધાને બોલવાનું, જે બોલે એ બધાને સમજ પડી જાય.
Hi boys, hi hi, hello.
ચાલો ખમણ ખાવા પાછા.
No
green ચટણી નથી મળતી.
જે કામ હોય ને એને કહી દેવાનું, બધું કરી નાખશે.
એ નુપુર દીદી, ઓલું ગ્રીન ચપ્પુ છે ને એની અંદર રાખો, મને બીજી સેન્ડવિચ આપી દો.
કાંદા વગરની છે.
ઈ વગરની છે.
પહેલેથી જ તે
વિદેશ છે કઈ ભૂલી જ જા, હવે નો આવે.
તો
મારી માથે ઓઢ લ્યો.
મારી માથે કેમ ઉતરી ગયું? ડોહો એવો લાશ કાઢ્યો. ડોહો એવો. આવો બાપા, આવો આવો.
હવે નવા વહુનું મોઢું જોવા આવો.
મારા બાપા સાબી હે,
તમારે પીવો મારી સા તો બનાવો, મારે નથી પીવો સા.
મારા બાપા પીવે તમારે નથી પીવો? આ બાપા નહીં પીવે?
બોલતા કેવું આવે?
આવો માડી, આવો બાપા, બેહો.
બાપા આવો.
જેની હાટુ જે ચા બનાવો આદુ નાખજો.
માડી મોળો પીહો.
થોડી ખાંડ નાખજો.
આ માડી બડબડિયો તો ખાતો કેળી કેળી કરું.
જેની હાટુ જે ચા બનાવો આદુ નાખજો.
માડી આદુ નાખું?
આદુ વાળી કરો તો સારું.
એ આ ડોહી તો બહુ બડબડિયા વાળી.
હજી પણ સેન્ડવિચ ખાઈ ગયા તો
પણ ટાઢું થઈ ગયું ને મારી વાતાવરણ એટલે આદુ વાળી હોય ને.
એટલે સાસો હે. આ ટાઢું થઈ ગયું એટલે નકરતા લીંબુ પાણી માંગત. આ ટાઢું થઈ ગયું એટલે નકરતા લીંબુ પાણી માંગત સો ટકા. આ ડોહીને બડબડિયો તો જો.
લીંબુ લીંબુ હદે છે, લીંબુ હદે છે.
માડી લીંબુ હદે છે
લીંબુ બહુ હતે.
અને બધુંય હદે, અને લીંબુ હદે, સાય હદે.
લોટકા ડોસી છે, ડોસી લોટકા છે.
માડી સા મૂકજે ડોહી હાટુ.
માડી આવી, આ ડોસા આવ્યા, ડોસા.
મારી ભગવાનની દયા છે.
તઈ વાંધો નહીં. જીભડો દુખે
જીભ તો કોઈની નથી.
જો આ બધું છે ને, આ પેલું પાણીમાં નાયા ને એટલે ઉપરથી તડકો લાગ્યો ને એટલે આ બધું એવું થઈ ગયું છે, બધું રેડ રેડ. અને અહીંયા મૂકી છે ચા બધા માટે. અને કેટલો સરસ વ્યૂ છે અહીંયા, સામે છે પાણીનો વ્યૂ, I think દેખાતું હશે. ત્યાં સામે પાણી ને મસ્ત બધું ખુલ્લું છે ફરતું. અને અહીંયા બને છે ચા. આ બને એટલે ત્યાં લઈને જઈએ બધા માટે. અને આ પાણીમાં નાહીએ ને એટલે આવું થોડુંક થાય જ, કે ઉપરથી તડકો લાગે અને આ પાણીની આપણી સ્કિનને હેબિટ ન હોય ને એટલે. એ નુપુરબેન, આ બાજુ આવો જો. અને આજે મારી સાથે કાંડ થઈ ગયો. હું ત્યાં કિચનમાં એક ડ્રોઅર ખોલવા ગઈ ને તો મારો નખ તૂટી ગયો. અહીંયાથી દેખાડું, એટલો જોરદારનો તૂટ્યો ને. હું ગેસ ધીમો કરીને આવું ત્યાં
ક્યાં આવું છે?
તમારી પાસે.
જમ્પુબેન આવે છે.
કેમ આવડું મોટું તપેલું લઈને આવ્યા?
તો છે નહીં, ઠંડા પાણીમાં ઠંડુ પાણી છો.
આવી જાવ હિંચકે થોડીક વાર પર.
ખાંડ નથી ઉગાડવાનું.
ઓલું શરબતનું પેકેટ જ છે, પાઉચ.
કોણ છે?
કોઈ નથી, હું પોતે છું. આ મારા નણંદ છે બેવ. આજે સવારે પેલા ભાઈ ઘરે આવ્યા હતા ને, ઈ ભાઈ અને આ દીદી બેવ સગા ભાઈ બેન છે. કેમ જમકુ નહીં, હું વિડીયો ઉતારતી હતી ને બરાબર ભાભીને મૂકવા આવ્યા રીધમભાઈ.
એનો વિડીયો બતાવ્યો તો
બોલો દીવાબેન, ક્યાં બોલો?
હા, બધાને પીવાનો જ. બે ચાર જણા ચા વાળા છે ને બીજા બધા લીંબુ શરબત વાળા છે. એટલે બેન તપેલું લઈને આવ્યા પાણી ભરવા. અહીંયા પાછળ આરો છે ને એટલે લીંબુ શરબત વાળા છે ને અલગ નાતમાં આવે અને ચા વાળા અલગ નાતમાં આવે. કેમ બેન? હે ને તારો કપ ભર લે.
હા,
કેમ બેન? હો બેન, ચાય વાળા અલગ આવે ને.
ચલો ચાય પીવા.
ચલો બધા ચાય પીવા. હા, એક આપી દો. લઈ લો, આ લઈ લો ભાઉ બેન. બેન હું આવજો, ભૂલી ન જાજો અમને.
કાગળ પત્ર લખજો.
નો ગમતો હોય તો બેસી જાજો, જાવું ના હોય તો બેસી જાજો.
જાવ કોને ગમે કા?
ઓલા ભાઈ ભાગવા મળશે.
પછી નતું સારું લાગતું કાનને, જરા કાન બંધ કરી દો, પાછું ગાઓ.
ના ના, ફરીથી.
ફાટી ગયો અવાજ.
પછી સાસરીએ જતા જોજો ના ભીજા, દીકરી તો ઘરની દીકરી જ કહેવાય.
સાસરીએ જતા જોજો પાપણ ના ભીજાય. ચલો આવજો, બાય બાય
ના રે ના, ઘરની જ દીકરી કહેવાય.
એ જય સ્વામિનારાયણ.
બાય.
બાય.
હવે કંઈક કરો જોવો ને.
ભેળનું લેતી આયા, બેનું ખાવાનું ખાવી જ કે ઘરે જઈને બધા ખાઈ લે.
ના ના
ચાલો જો તો
નિખિલ,
બોલવા મંડે. ચલો બધા ભેળ ખાવા. જો હવે ભેળ બનાવવાની છે. અડધા લોકો જતા રહ્યા, અડધી વિદાય થઈ ગઈ છે. હવે અમારી હમણાં થશે. કેમ રડી રડીને?
ના ના, રડવું નથી.
નહીં તો પાછા મળશું બહુ જલ્દી.
હવે બે નારે વાળું ગીત નહીં ગાવાનું, હવે ગાવાનું ભાભી રે.
બહુ જલ્દી મળવાનું છે. લખો તે મેસેજ.
ભલે ગાય ભાભી, તમ તાર ભલે ગાતા, ગાવા દો.
આપણું રિસ્પોન્સ.
રૂહી, તું ભેળ ખાય?
દિવાળી બેન બિલ આવ્યા છે.
દિવાળી બેન બિલ.
તું ભેળ ખાય? ફ્રેન્ડની મમ્મી હમણાં ડાન્સમાં
You only told.
દીવા, ચલો ઘરે જાશું.
મહિના દિવસથી બીમાર થતા બધું શરીરમાં ઇન્ફેક્શન ફેલાઈ ગયું, વેન્ટિલેટર પર હતી.
ચલો. કોણ
ચાલો.
મારો ડાન્સમાં એક ફ્રેન્ડ હતી ને, મમ્મી
એટલે તું ડાન્સ કરવા જશે એમાં તારે ડાન્સ પ્રોગ્રામ હતો?
ડાન્સ ક્લાસમાં રૂહી જાય છે ને એમાં. અરે બહુ જોરદાર હતો અમારો ફંક્શન.
ગમે છે આ વિદાય? ગમે છે?
નથી ગમતી.
નથી ગમતી, નથી જાવું ઘરે, ઘરે નથી જાવું.
નથી ગમતી? ગમે છે ભાવબેન? ગમે છે? સામાન છે જોવો.
પહેલા thank you thank you very much Alpeshbhai.
ઓલું પેન્ટ છે ને હું લાવી હતી.
તમારો
બધાને બાય bye.
Bye bye.
Bye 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 bye.
Bye bye.
કયો લેવો છે?
અરે દૂધ આટલો બધો લેવું છે, આ પડી છે ફ્રીજમાં.
બાય બાય. બાય.
Bye.
આપણે તો મળશું પાછા. આ બીજા બધા નહીં મળે.
Bye bye bye.
અમે તો
Bye bye. Bye. Bye.
એ ઘરે ન જવાય, રોકાઈ
Bye.
આપણે તો ઘરે જ જવાનું જ.
જાય. એકતા પેલું કચરું વીણવા વાળી કેમ ખભે કચરું લટકાવે?
હા, એવું જ લાગે સાચી.
દુબઈ કે બેગર આએ
ગાડી વાળા આયા કરશે.
કચરા નિકાલો.
ભૂંગળા વાળા, ભૂંગળા વાળા.
ગાડી વાલા.
હવે બે લે આંબો હાલો.
હમણાં મારી ગાડીમાં બધો કચરો જ લઈ જવાની છું.
ના ના, હું નહીં, મારા
ભાવબેન, રીધમભાઈ એક નહીં બધા કહેશે, કેમ કે એ બધા આનંદમાં હતા. આપણે જઈને બધા આનંદ વિખાઈ જશે.
ના ભાઈ, ના બેટા, બહુ હેવી છે.
દીવા દીવા ન લેવાય દીકુ, બહુ હેવી છે.
હેવી છે
તે એક લીધું બહુ ઇનફ છે.
એ ભાઈ એકતા ઓલી નાગિન લોલીપોપે ઊભી રાખજે. કેવી પાન લોલીપોપે.
ઓય, અહીંયા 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 આપણે ફોટોગ્રાફી.
તૃષા દીદી, હજી થાક નથી લાગ્યો?
નહીં, સેજ પણ નહીં.
નહીં ને?
ઓય, છોકરાઓ પણ આવી જાઓ, ચલો.
બધા જઈએ.
રૂહી, ચલ.